એક જણો ઘરે આવ્યો તો એની પત્નીએ આમ જોયું કે ઓહો હો, આવી ગયા, વેલા આવ્યા આજે, સરસ, ચાની તમને તલબ ખરી? ઓલો કે મનની વાત કરી લે તઈ. એ કે ચા બનાવું પણ એક કામ મારું કરો તમે. બોલે શું? બાથરૂમમાં નળ ટપકે છે ને ટપકતું પાણી સારું નહીં, નળ હરખો કરો કે હું ચા બનાવી દઉં. અને પાનાની પેટી લઈને બાથરૂમમાં ગયો, 8 આની, 10 આની, 12 આની, 16 આની. લાલદાસ બાપુ એક કે પાનું ન લાગ્યું એટલે રસવાઈ ભૂલી ગયો, દીર્ઘાય ભૂલી ગયો, પૂર્ણ વિરામ ભૂલી ગયો. અને બાથરૂમમાં બેઠા બેઠા કીધું કે વાંદરી પાનું લાય. ક્યાં તો હાણસી ને તવેથાન જારાન બાથરૂમમાં ભેગું થઈ ગયું. નકર એને કહેવું જોઈએ તો બીજી પેટીમાં વાંદરી પાનું છે, મને અંબાવજો. ડાયરેક્ટ હોય એવું કોઈને કહી ન દેવું. હા, ક્યાં રસવાઈ મૂકવો, ક્યાં દીર્ઘાઈ મૂકવી, ક્યાં પૂર્ણ વિરામ મૂકવું. એટલે તો આપણું આ લોક સાહિત્ય આપણને અને માણસ તૂટી જાય ને, તૂટી જાય ને તો એને ગીતોના ટેકા મળ્યા છે. હા, તૂટી જાય તો ઉઠી જાય ની વાત નથી, તૂટી જાય એની વાત છે. હા હા, જે માણસ હૃદયથી ભાંગી ગયો હોય એટલે આપણા ગુજરાતના લોક સંગીતના ટેકા જીવતા રખાવ્યા છે. તો એક જણો ઘરે આવ્યો તો એની પત્ની આમ બાવડું પકડી લીધું, બાવડું પકડી લીધું એટલે એના પતિએ ખાલી એટલું જ કીધું કે હાથ પગ ધોવા જવા દે, કામ છે ઘણું અને મારે પાછું ઓફિસે જવું છે. હા, એ કે તમે 12 મહિને એકવાર અહીં લાવો છો, આવો પાઠ ઉત્સવ હોય ત્યારે. અને હકીકત હો, 12 મહિને જ આ બહેનો આવતા હશે, બાકી તો અહીં શું હોય? એ કે ઈ મશીન આકેસ હોજીવાલા માકેસ. આપણું ગ્રામીણ વિસ્તારનું આમ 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 લોકસંગીત તમે જોવો તો આનંદ બહુ આવે. લ્યો બોલો લ્યો. હા હા, એક ભાઈ કોમામાં વહી ગયા, એક બેન બીજી બેનને કહેતી હતી ફલાણા શેઠ ખરા ને, કે કોમામાં વહી ગયા. એ કે પૈસા વાળા છે બેન, એનો થોડો વદાડ કરાય, ગમે ત્યાં જાય. બોલો કોમામાં જવું છું એને ખબર જ નહોતી. બોલો હા, એ કે એ તો રૂપિયા વાળા છે, ઈ જાય કે ઈ જાય. એટલે ઓલા કીધું કે બાવડું મૂકી દે, મારે થોડુંક કામ છે. તો કે મારે આજે વ્રત છે, વડ સાવિત્રીનું વ્રત છે, મારે જોવું છે સાચું કાચું કે પાકું. તો કે એના માટે મારે શું કરવાનું? હોલ્ડરમાંથી ગલોપ કાઢી લીધો કે આમાં આંગળી નાખો. એ કે રેવા દઈ, સત્યવાનને સાવિત્રી હતા, તું શારદા હું સૌજી, આમાં ઢળી જાય નો મેળાવે, આ ખોટા ઉભાડા લેમાં. હા, એટલે આપણે ત્યાં ભજનની જરૂર પડી, ગીતોની જરૂર પડી, વાતોની જરૂર પડી. નકર એક જણો એક જણાને ખાલી એટલું જ કહેતો હતો કે આમ જો રામાયણમાં હું 7 વાર હોહરવા નીકળી ગયો. એટલે ઓલો કે હોહરવો એટલે કે 7 વાર વાંચી, એક એક ચોપાઈ, એક એક ચોરઠો, એક એક છંદ, એક એક દુહો, દુહાવલી, આ બધું મને મોઢે. એટલે ઓલાએ કીધું કે મને ચાની બહુ તલપ લાગી છે, હાલને તારા ઘરે ચા પીવા જાય. એટલે ઓલાએ કીધું કે આમ ફરીને જાય તો ફરીને આ ખડકીમાં તારા ફળિયામાં ન જવાય. તો કે એ ખડકી મારા ભાઈની છે, ફળિયું મારા ભાઈનું છે, એ ખડકી વટીને પછી મારું ફળિયું આવે. ત્યારે ઓલાએ માણા એકવાર કીધું કે તારા ભાઈના ફળિયાની હોહરવો તું નીકળી જા ને તો તારા રામાયણની હોહરવું નીકળવું કોઈ દી ન પડે. ભલા માણા કોક દી વાંચી તો લે.
હે રાજીવ નયન ધરે ધન શાયક ભક્ત વિપંત ભંજન સુખદાયક. એટલે અહીં ભેગા થયા છીએ. ભેગા થવાનો અર્થ કોકના પ્રત્યે અદ્રેશાય હોય, અદેખાય હોય, આપણે ન બોલતા હોય તો પ્રેમથી એને બોલાવવાની કોશિશ કરજો. કાલે હવાનો હુરજ જોવો પછી તમે ડીઝલના ભાવ વધ્યા ને એટલે બધા સરકાર ઉપર રાડ્યું નાખતા હતા, સરકારે ભાવ વધાર્યા, બધું સરકાર ન કરી દે. સોસાયટીની શેરી હોય ને તો આપણે ધ્યાન રાખવાનું ક્યાં થૂકવું, ક્યાં કાગળિયા નાખવા, બધું કોર્પોરેશન ન કરી દે. આ બધે પિચકારીઓ આપણે મારીને હાવ રંગ રોગાન કરી નાખી છે, હાવ હાવ, તો એમાં પછી કોર્પોરેશન વાળા બધું એની જવાબદારી ન હોય, જવાબદારી આપણી પણ એક નાગરિક તરીકે હોવી જોઈએ. ડીઝલના ભાવ વધ્યા હતા, આઈસર વાળાએ ડીઝલની ટાંકી ઉપર લખ્યું હતું, કમ પીના મેરી રાની ઇશ્ક કા પાણી બહોત મહેંગા હૈ. એની વાહે ટકાવાળો નીકળ્યો, ટક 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 કરતો, એની નાની એવી ટાંકી ઉપર લખ્યું હતું, નહીં પીઉંગી તો કેસે ચલુંગી મેરે રાજા. બોલો લ્યો, આમાં હવ હવની હવ જેની કેવી કોની ટાંકી એની ઉપર વિશ્લેષણ છે. એટલે વિશેષ કાંઈ મારે તમારી સામે વાર્તાલાપ કરવો નથી. અહીંયાથી ગીતો અને પછી 12 વાગ્યા પછી આ બધાના રાઉન્ડ એક એક બબે ભજનો કે લોકગીતો આવી જાય, પછી તમને મજા આવે એવી વાતો, ગીતો અને ગીતોનો ભજનનો આવો જ મહાયરો રાખજો. શું કામ કે અંતે ભજન કરવું પડશે. આજ નહીં કરીએ તો પછી ગયા પછી કોક કરશે આપણી માટે ભજન. પણ બધી વસ્તુ બધે નથી બોલાતી. એટલે કવિ એમ કે છે, છેલ્લી ઘડી તમે જો, બોલે ના બોર વેસાય, ન બોલવા માનવ ગુણ રે ભાઈ, ન બોલવા માનવ ગુણ રે. આ વાતું છે સત્ય સનાતન, આ વાતું છે સત્ય સનાતન, વિવેકીને સમજાય રે વાલા, વિવેકીને સમજાય રે. બોલે ના બોર વેચાય. લગન મંડપમાં કદી ન બોલવું, રામ બોલો ભાઈ રામ રે વાલા, રામ બોલો ભાઈ રામ રે. શમશાન યાત્રામાં કદી ન જપવું, શમશાન યાત્રામાં કદી ન જપવું. શ્રી ગણેશાય હરિયે નમઃ, શ્રી ગણેશાય હરિયે નમઃ. બોલે ના બોર વેચાય, બોલે ના બોર વેચાય. નવલાખે ચડિયા ડાગરિયા માત સમરિયા આવળને વેલી તૈવારે કરપૂર ડાલે બેઠી ભાલે નવઘણને ખાતર જળ પીતી માર્ગ દીધી સિંધવા સીધી ફોજ કરી.
ખોડલ કર્મકારી દળધરાધારી માતને પાળી કાળી.
નવરત્ન વેલી મનિયલ બેલી ભાવ ભરેલી ભરકેલી ખરિયર કરકેલી કમર સજેલી ચમકાયેલી સાધેલી.
બની ચંપક વેલી પાતરેલી સોઈ સજેલી શણગારી.
ચામુંડા ચંડી ધજા પ્રસન્ની યસુર વિખંડી અવતારી માં યસુર વિખંડી અવતારી માં યસુર વિખંડી અવતારી અસુર વિખંડી. આવું ઓજીવાલાનું આ ગ્રાઉન્ડ અને એ ગ્રાઉન્ડની અંદર આવું 15મો પાઠ ઉત્સવ થતો હોય ત્યારે ખૂબ આનંદથી, ખૂબ હેતથી, ખૂબ પ્રેમથી બધા જ્યારે એકત્રિત થયા છે. આપ બધા માવા ખાતા હશો. અગાઉ ચોખવટ કરી દઉં, આવી ચોખવટ જ્યાં જ્યાં હું ગયો છું ત્યાં કરતો આવું છું. ખાવ એનો વાંધો નથી, ગળી જાજો. ગાડલાની હેઠે મોઢું નાખીને પિચકારી ન મારતા. પછી સમિયાણાવાળા ના પાડે છે કે હવે સમિયાણું નહીં મળે. ખાવ એનો વાંધો નથી, ગળતા શીખો. બધા ગળી ગયા છે તો તમે શું કામ ન ગળો? વહેલું વયું જવું હોય તો ગળી જવાનું અને જાજુ જીવું હોય તો બંધ કરી દેવાનું. અમુકને મોઢા જ ખુલતા, બોલો બે આંગળી આમ રોટલીને બટકું ધક્કો મારે આમ. હા, પછી બાઈઓને એમ થાય કરે રે આને આખા રીંગણાનું શાક ભાવે, રોટલો ભાવે, પણ હવે આ સોળ્યા વિના મેળ આવે નહીં. અને સોળો તો જ અમુક વસ્તુમાં સોળીને ખાવ તો જ મજા આવે. અડદની દાળ એને બટકે ન સડાવાય, આખા રીંગણા એને બટકે ન સડાવાય, એને સોળો તો જ મજા આવે. અને પછી બાઈ બિચારી રોટલો ઘડે, આખા રીંગણાનું શાક કરે, ઠરવા દે, મિક્સરમાં નાખીને ગ્ર ગ્ર હા રાળ રાળ કરી નાખે, રાળ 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 રાળ. એ રાળ રાળ મને ખબર ન પડે, શેરા જેવું હાવ રાળ રાળ, હા હાવ એકદમ રાબ જેવું, રાબ જેવું. અને પછી મોટો મગ, મગ એટલે મોટો કપ ભરીને માલ પર નોઝલ મૂકે અને પછી કે ચૂચો.
ચૂચો ચૂચો, આને સુવાથી મેળ ન આવે, આને સોળવાથી મેળ આવે. આ સુવાની વસ્તુ નથી. એટલે મોઢા બંધ થાય એ પહેલા થોડુંક ઈ જોજો, હાવ બંધ ન કરો તો ઓછા કરજો. આમાં અમે લગભગ બધા ખાઈ છીએ, એટલે આ પાછો તમને ચોખવટ કરી દઉં, આમાં કાંઈ આમાં કોઈ સલાહ દેવાનો, કોઈ બોધ દેવાનો કોઈ કાર્યક્રમ નથી. કારણ કે ઘણીવાર છે ને જ્ઞાન અને ગાળ દેવામાં મજા આવે, સ્વીકારવાનો ભાવ આવે ને ત્યારે બહુ વહમું પડે, બહુ વહમું પડે. એટલે કોઈને કાંઈ કહેવું નહીં, કાંઈ કહેવું નહીં, ખાલી રાહ દેખાડવાની કે એટલું કરજો, આમ કરજો, આમ કરશો તો આમ થાય, આમ નહીં કરો તો આમ થાય. નકર અમારે ત્યાં ગજુબામાં 7-8 વડીલો બે, એક વડીલના હાથમાં ફાઇલ પાડી ગયો. મેં કીધું છગન બાપા શું છે ફાઇલ? મને કે રિપોર્ટ છે. પણ મેં કીધું શેનો? મને કે સુગરનો. સુગર કીધું ને કે એક બીજા બાપાએ કીધું કે ઓહો સુગર આવી, <laughs> એટલું ખાજો, આમ હાલજો, એટલા વાગે જાગજો, એટલા વાગે આ કસરત કરજો, એટલા વાગે આ યોગા કરજો. એનું પૂરું ચીક્યા બીજા વડીલ, ત્રીજા વડીલ, ચોથા વડીલ, પાંચમા વડીલે વાત કરી. એ બધાની વાતો સાંભળ્યા પછી મેં એને કીધું, મેં કીધું છગન બાપા, મન કે હા. મેં કીધું આ બધાનું સાંભળશો તો બેમાંથી એક રહે. મન કે કોણ? મેં કીધું સુગર રહે, સગન વયો જાહે. તમને હું ભાવે છે, કેટલું ભાવે છે એ તમારા ઉપર આધારિત છે, બાકી બીજા કોઈનું આમાં કામ પણ નથી. સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી અને ન હોગી તો સમજ લેના તેરી કઈ કસર હોગી. હાચો પ્રેમ, હાચી નિષ્ઠા. એટલે આપ બધા જે ભાવથી ધીરે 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 પોતાનું ગણીને આવો છો, પોતાની પોતપોતાની રીતે જે હવ જગ્યા ગોતી લ્યો છો, એનો જ આનંદ છે. અને આનંદ બહાર લેવા બહુ બહુ અડિયા પાટું કરતાય નહીં. હા, નકર એક ભાઈને ખાલી અહીંયા પ્લાસ્ટર હતું, બોલો લ્યો. અને વળી સ્વાભાવિક પૂછાઈ ગયું કે આ પ્લાસ્ટર, મન કે આંકવો આવ્યો, મેં કીધું હા. મન કે વળી ગયો. બીજો આંકવો આવ્યો, વળી ગયો. મેં કીધું પછી મન કે ત્રીજો આવ્યો, એ નો વળાણો. આ નથી આંકવા વળાતા ને ન્યા પ્રોબ્લેમ છે, બોલો. એટલે આજનો આ સુંદર મજાનો કાર્યક્રમ, આવા રૂડા સુરના ઉપાસકો બધા અહીંયા એકત્રિત થયા હોય, નરેશભાઈ નાવડિયાએ બધાને આમંત્રણ આપી અને એકત્રિત કર્યા હોય, અને આવા મિત્રોની વચ્ચે ભગવાન રામનો આ 15મો પાઠ ઉત્સવ, કાલે રામનવમી છે વાલા. હા, આ દેશમાં આપણે ભાગ્યશાળી છે કે આપણે કૃષ્ણ મળ્યો છે, રામ મળ્યો છે અને મહાદેવ મળ્યો છે. આપણે બહુ ભાગ્યશાળી છે. અને જગદંબાઓના બહેણા એટલા એટલા આપણે તમે આમ ચોટીલાથી માંડી ઠેઠ પાવાગઢ સુધી વ્યા જાઓ, આમ કોયલાના ડુંગર સુધી વ્યા જાઓ, તો આપણને આનંદ બહુ આવે. કારણ કે આ આપણને મળ્યું છે. અને એમાંય ખાસ કરીને જે ગુજરાતને મળ્યું છે, સૌરાષ્ટ્રને મળ્યું છે, એ બીજું બધાને બહુ ઓછું મળ્યું છે. અને એમાંય ખાસ કરીને વાત કરું કે ભારતને મળ્યું છે એવું પાછું બીજું આઉટ કન્ટ્રીમાં કોઈને ક્યાંય નથી મળ્યું. ત્યાં બાજરો નથી, ત્યાં ઘઉં નથી, ત્યાં રાઈ નથી, ત્યાં મેથી નથી, છે પણ એ ખાતા નથી. તો આપણે તો રાઈ ખાઈ, મેથી ખાઈ, બાજરો ખાઈ. હા, એટલે બહુ આનંદની વાત. છેલ્લી વાત કરી અને બેન વનિતાબેનને મારે વિનંતી કરવી છે, બે ભાઈઓ નોખું થવું છે. એટલે ઓલો કે ભાઈ નોખા થઈ કોઈક સાક્ષી જોઈએ આમાં.